બૃહદ મુંબઈ રાજ્યમાંથી Gujarat અને મહારાષ્ટ્ર એમ બે અલગ રાજ્યોની સ્થાપના થઈ. ત્યારથી આપણે Gujarat સ્થાપના દિવસની ઉજવણી કરીએ છીએ. Gujarat ને અલગ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થાય તે માટે મહાગુજરાત આંદોલન થયું, ખાંભી સત્યાગ્રહ થયો, જેમાં અનેક યુવાનોએ તેમના જીવની આહુતિ આપી. તો Gujarat ને અલગ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થયો તે ઇતિહાસ પર ટૂંકમાં નજર કરીએ. 1956માં આંધ્રપ્રદેશને અલગ રાજ્યનો દરજ્જો મળ્યો તો Gujarat ને પણ ભાષાવાર અલગ રાજ્યનો દરજ્જો પ્રાપ્ત થાય તે માટે પ્રબળ માંગ ઉઠી. પરિણામે મહાગુજરાત આંદોલનને વેગ આપવાનું કામ ખાંભી સત્યાગ્રહે કર્યું હતું. કેન્દ્ર સરકારે દ્વિભાષી રાજ્યનો કાયદો ઘડીને મહારાષ્ટ્ર Gujarat ને એક રાજ્ય જાહેર કરી દીધું, પણ ગુજરાતી પ્રજા Gujarat ને અલગ રાજ્ય તરીકે જોવાની ઈચ્છા ધરાવતી હતી. વર્ષ 1956માં નાના પાયે આંદોલનની શરૂઆત થઈ, જેની આગેવાની ઇન્દુલાલ યાજ્ઞિકે લેતા આંદોલને મોટું સ્વરૂપ ધારણ કર્યું અને મહાગુજરાત આંદોલન તરીકે ઓળખાવા લાગ્યું. 7 ઓગસ્ટ 1956ના દિવસે કોંગ્રેસ હાઉસ ખાતે Gujarat કોલેજના વિદ્યાર્થીઓ કોંગ્રેસી નેતાઓને રજૂઆત કરવા ગયા હતા, પરંતુ પોલીસે વિદ્યાર્થીઓ પર ગોળીબાર કર્યો, જેમાં 4 વિદ્યાર્થીઓ શહીદ થયા. ગોળીબારની ઘટનાને કારણે લોકરોષ ચરમસીમા પર પહોંચ્યો કે ખુદ મોરારજીભાઈ દેસાઈ અમદાવાદ આવ્યા તો જનતાએ સ્વયંભૂ કર્ફ્યુ પાળી વિરોધ વ્યક્ત કર્યો. અમદાવાદમાં જૂના કોંગ્રેસ ભવન બહાર ઓટલાને તોડી નાખી બીજા દિવસે હજારો માણસોની ઉપસ્થિતિમાં ઇન્દુલાલ યાજ્ઞિકે ત્યાં ખાંભી ગોઠવી યુવાનોએ તેનું ચણતર કર્યું અને ફરી આંદોલન વેગવંતુ બનાવ્યું. આ સત્યાગ્રહ એટલે ખાંભી સત્યાગ્રહ. 226 દિવસ ચાલેલા આ ખાંભી સત્યાગ્રહે મહાગુજરાત આંદોલનને મજબૂત ટેકો આપ્યો. 2 વર્ષ સુધી ચાલેલા સંઘર્ષ બાદ આંદોલનકારીઓ સામે સરકારે નમતું મૂક્યું એટલે રાજ્ય પુનર્રચના કાયદો 1956ના આધારે ગુજરાતી ભાષા બોલતા લોકો માટે Gujarat રાજ્ય અને મરાઠી ભાષા બોલતા લોકો માટે મહારાષ્ટ્ર રાજ્યની રચના થઈ. પરિણામે 1 મે 1960ના દેશમાં બે રાજ્ય અસ્તિત્વમાં આવ્યા, જેમાંનું એક એટલે Gujarat રાજ્ય. Gujarat રાજ્ય અલગ રાજ્ય બન્યાને 6 દાયકાથી પણ વધુનો સમય થયો છે. આ રાજ્યએ અનેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે અને ગુજરાતીઓ ગર્વભેર કહે છે, હું ગુજરાતી છું. આજે ગુજરાતીઓ વિશ્વના કોઈ પણ ખૂણે વસવાટ કરતા હોય તેમણે Gujarat ની આગવી ઓળખ સ્થાપિત કરી છે. એટલે જ તો કહેવાય છે, જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ Gujarat.